મિત્રો, મારા બાંગા જેવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી મિત્રો, હું તમને આજે ધરતીમાના દર્શન કરાવીશ. તો ચાલો, હું તમને ધરતીમાના દર્શન કરાવું. મિત્રો, આપણે જઈએ છીએ ધરતીમાં અને રાકેશ પણ છે, જુઓ.
જય માતાજી મિત્રો, આપણે જઈએ છીએ ધરતીમાં એ. તો આ આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરો. ચાલો જઈએ.
મિત્રો, જઈએ ધરતીમાં અને ધરતીમાનું મંદિર આવી ગયું છે, જુઓ, આ બાયક પડ્યું એના પાછળ. તો ચાલો, તો હું તમને ધરતીમાના દર્શન કરાવું. ચાલો મિત્રો. અને જો આ ધરતીમાનું મંદિર છે, આ ધરતીમાનું મંદિર છે. ચાલો, હું તમને ધરતીમાના દર્શન કરાવું. પહેલાં તો માતાજીના દર્શન કરી લઈએ. તો ચાલો, તો જો દર્શન કરી.
જય
મા મના જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ.
હવે બીજીમાં માતાજી દર્શન કરાવું. ચાલો, હું તમને દર્શન કરાવું માતાજીના. તો ચાલો, હું જો અહીં પણ માતાજી છે.
દુનિયા અમારી કોઈ અગી.
તો ચાલો મિત્રો, હવે આપણે ગોગા મહારાજના દર્શન કરીએ.
એ ગોગા તારી વાડી મોય અખંડ છે દીવા, જળ હળ જળતા ઘીના છે દીવા.
અને અહીંયા બાજુમાં પણ મંદિર છે, તો ચાલો અહીંયા એના પણ દર્શન કરી લો.
નોમ નોના મોણહના ચલાયા, મા મના જ્યારથી મળી તું.
તો ચાલો મિત્રો, આ બાજુ આપણે જઈએ.
વાતાવરણ જઈએ.
તો જય માતાજી મિત્રો, અહીંયા છે ઓગો. અહીંયા ચોમાસામાં ફૂલ પાણી આવે છે. અત્યારે નથી આવ્યું, પણ ચોમાસામાં ફૂલ પાણી આવે છે. અત્યારે ચોમાસું ચાલુ છે, પણ આટલા વરસાદથી નથી આવ્યું.
અને હા મિત્રો, આ ઓઘો આવશે ત્યારે જરૂર અમે વિડીયો બનાવશું મિત્રો.
આ ઓઘો છે એટલે જરૂર વિડીયો બનાવશું. અને આ ઓઘો હજુ આવ્યું નથી, ચોમાસામાં આવે છે. અત્યારે ચોમાસું જ છે, પણ ફૂલ વરસાદ પડે ત્યારે આવે છે, અત્યારે તો નથી આવ્યું. તો જય માતાજી મિત્રો, જે જે ધરતીમાને માનતા હોય તે કમેન્ટ કરી નાખજો.
મિત્રો, આપણે ચંપલ પહેરી આવીએ અને હવે જઈએ બીજા મંદિરે. ચાલો.
માતાજી મિત્રો, જો વરસાદ ચાલુ થઈ ગયો છે, લગભગ કેમેરામાં દેખાતું નથી, અને વરસાદ ચાલુ થઈ ગયો છે.
ટ્રેન ચાલુ છે.
થોડો થોડો ચાલુ છે, ધીમે ધીમે. મિત્રો, ચાલો તો હું તમને મંદિરનો પાછળનો ભાગ પણ દેખાડું, ખેતરને એવું બધું છે. તો ચાલો, હું તમને એ બતાવું મંદિરનો પાછળનો ભાગ. તો મંદિરના પાછળ આવી ગયા છે, જો આ મંદિર મેં દર્શન કરાયા હતા તમને. અને અને જો કે ખેતર આવા છે.
એકદમ મસ્ત વાતાવરણ છે નહીં?
અને જુઓ.
આ શેરડી વવાય છે પણ અત્યારે નહીં વવાણી.
વહેલા વવાણી તે નહીં. અને વાદળા પણ થઈ ગયા છે કાળા કાળા.
આ ફૂલ વરસાદ આવજો હો.
રાકેશને લાગી છે તરસ, તો ચાલો એને પાણી પીવડાવતા એ ડંકીએ. તો ચાલો મિત્રો, રાકેશને પાણી પીવડાવતા એ. તો રાકેશ પાણી પીવી દે. રાકેશે પાણી પી લીધું છે અને જો પાણી પીને રાકેશ અહીં કણ ઊભો છે, અહીં કણ બધો નજારો જોવે છે.
ચાલો મિત્રો, હવે જઈએ આપણે બાકડા પર બેસવા.
તો બાકડા પર બેસવા જઈએ. જો અહીં કણ બાકડો છે, અહીં કણ થોડી વાર બેસીએ.
ચપ્પલ કાઢી લેજો.
મિત્રો, અહીં કણ એક પણ મંદિર છે, ત્યાં પણ તમને હું દર્શન કરાવી દઉં. મંદિર છે અને ત્યાં પણ હું તમને દર્શન કરાવી દઉં. તો ચાલો હું તમને ત્યાં દર્શન કરાવી દઉં. હું તમને એક દર્શન કરાવી દઉં. ચાલો, મંદિરમાં એન્ટ્રી લઈ લીધી છે આપણે. જો અહીં છે હનુમાન દાદા, તો કમેન્ટમાં કરી દેજો હનુમાન દાદા જય શ્રી રામ.
શ્રી રામ.
અને અંદર મહાદેવ છે, જો મહાદેવ, અહીં ગણપતિ દાદા, આ બાજુ હનુમાન દાદા, અને અહીં પણ છે જો. અને અહીં પણ છે આરતીનું વગાડવાનું આવે છે આરતી. અને આ મંદિર છે જુઓ. ચાલો હવે જઈએ, દર્શન કરી રહ્યા હતા તો હવે જઈએ બહાર. તો ચાલો મિત્રો બહાર જઈએ, ચંપલ પહેરી લઈએ. તો ચાલો જઈએ, હવે દર્શન કરી લીધા. જય માતાજી મિત્રો, ધરતી માના દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ ઘરે. અને અમારો વિડીયો બને એટલો શેર કરો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તો મળીએ હવે નવા બ્લોકમાં. તો જય માતાજી.